વંદે બ્રહ્મપુરાધિપમ શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. એક ભૂસાડીને એકડો રે, વાળા મીંડા 20 જોતા સરવાળો ન જડ્યો રે. ત્યારે કરે છે રીસ ધન વિના કરે છે ધાખના રે. કંઈક મળવા કાજ પામીશ નહીં પડીકા રાખનારે. ઠાલી ખોઈશ લાજ દીવો દિનકર આગળ રે. કરવા જાય કોઈ શોભા શું લખાય કાગળે રે. ઉલટી હાંસી હોય મોટા પંડિત આગે મૂરખો રે. કરે કોઈ ઉચ્ચાર સહુ જાણે પશુ સરખો રે. ભૂલે ન પડે ભાર માંડી મોરકળા સો હાવણી રે. પછી દેખાડે પૂંઠ નિષ્કુળાનંદ લાગેલ જામણી રે. જરાય નથી જૂઠ, જરાય નથી જૂઠ. એક ભૂસાડીને એકડો રે, વાળ્યા મીંડા 20. કેવી માર્મિક ટકોર સ્વામી અહીંયા આગળ કરી રહ્યા છે. આધ્યાત્મિક માર્ગની અંદર ધ્યેય સામે નજર ન હોય, નિશાન સામે નજર ન હોય, ભગવાન સામે નજર ન હોય, અને જે સાધકને પોતાના સાધનાના માર્ગની અંદર સાધન પ્રધાન હોય, એ કેવી સાધના કરે છે કે મીંડો એકડો ભૂસાડી અને પછી 20 મીંડા કરે અને સરવાળો માંડે તો એમાં સરવાળો મળે નહીં, કંઈ ન મળે. કારણ કે 0 + 0 0, 1000 0 + 1000 0 ઇક્વલ 0.
આપણી સાધના એ શૂન્યની જગ્યાએ છે. બહુધા આપણે જો ઊંડાણથી અંતરમાં તપાસ કરીએ તો આપણને પોતાને ભગવાન પ્રધાન નથી હોતા, પરંતુ સાધન પ્રધાન હોય છે. ભગવાનનો આનંદ નથી આવતો, પરંતુ સાધનાનો આનંદ આવે છે. અને સાધનાનો આનંદ આવે છે, લોકો વખાણે, લોકો વાહ વાહ કરે, અને એ આનંદ છે આપણા સ્વભાવનું પોષણ કરવા વાળો છે. આપણું અભિમાન પોષાય, આપણો રાગદ્વેષ, ઈર્ષા, ઘમંડ પોષાય, સ્વભાવ પોષાય, આપણા આંતરિક સાંસારિક ભાવોનું પોષણ એમાં થતું હોય છે. અને આવી પ્રકારની સાધના કરવામાં આવે તો એ એકડો ભૂસાડીને મીંડા કરવા જેવું છે. ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગઢડા પ્રથમના 22મા વચનામૃતનું ટાઇટલ જ એકડાનું છે. સ્મૃતિ વિના ગાયો તે ન ગાયા જેવું. મંદિરનું બાંધકામ ચાલતું હોય, મોટા મોટા પથ્થર ઊંચકી ઊંચકીને આપણે લાવતા હોઈએ, પાયા ખોદતા હોઈએ, બાહ્ય દ્રષ્ટિ આમ કાળી મજૂરી કરતા હોઈએ એવું લાગે, પરંતુ ભગવાનનું સ્મરણ ન હોય, ભગવાનના મહિમાનો વિચાર ન હોય. આ ક્રિયા હું શું કરી રહ્યો છું, કોને રીઝવવા માટે કરી રહ્યો છું, કયા હેતુથી કરી રહ્યો છું, એનું અનુસંધાન ન હોય અને દેખાદેખીથી કરતો હોય, લોકોની વાહવા મેળવવા માટે કરતો હોય, અને એમાં ક્ષણના માટે પણ ભગવાનનું કે ગુરુનું સ્મરણ થતું ન હોય તો સ્મૃતિ વિના ગાયો તે ન ગાય જેવું છે. ભગવાન સ્વામિનારાયણની સામે દાદા ખાચરના દરબારની અંદર સંતો સરોદા, તબલા, હાર્મોનિયમ, તમામ વાજિંત્ર સાધનો લઈને કીર્તન ભક્તિ કરતા હતા. અને કીર્તન ભક્તિ રખાવીને મહારાજે કહ્યું કે અમારે વાત કરવી છે, અને કહ્યું કે આવી રીતે જે આટલા મોટા સાજ સમાજ સાથે કીર્તન ભક્તિ કરતા હોય, પરંતુ એની અંદર ભગવાનની મૂર્તિનું સ્મરણ ન રહેતું હોય, તો એ ગાયો તે ન ગાયા જેવું છે, એકડા વગરના મીંડા જેવું છે.
આપણને ભગતજી મહારાજનો પ્રસંગ યાદ છે. ભગતજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામીના અતિશય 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 કૃપાપાત્ર સેવક, બ્રહ્મ સ્વરૂપ, જેમણે એકાંતિક ધર્મ સિદ્ધ કર્યો છે અને જે શાસ્ત્રીજી મહારાજના ગુરુજી શાસ્ત્રીજી મહારાજ જેમને પરમ એકાંતિક સંત તરીકે માની અને એના ગુરુ તરીકે સ્વીકાર્યા હતા, એ ભગતજી મહારાજ પોતે ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞાએ કરીને વાસણ ઉટકતા હતા. મોટા તપેલાની અંદર ઘૂસી અને એમાં ચોંટેલી જે વસ્તુ હતી એને ઉખાડવા માટે થોડું જોર કરવા ગયા અને મહારાજની મૂર્તિમાંથી એમની વૃત્તિ એક ક્ષણના માટે તૂટી અને ગુણાતીતાનંદ સ્વામી સભામંડપમાં વાતો કરતા હતા, બંધ કરી ત્યાંથી ચાલતા ચાલતા અહીંયા આગળ જ્યાં વાસણ ઉટકતા હતા ત્યાં ભગતજી મહારાજ પાસે આવી અને ગુણાતીતાનંદ સ્વામીએ ભગતજી મહારાજને કહ્યું, ભગતજી, પ્રાગજી, ભગવાનને ભૂલીને આ ગોબરું કામ શું કરે છે? મંદિરની અંદર સંતોના, હરિભક્તોના, ઠાકોરજીના રસોડાના વાસણ ઉટકવા એક સેવાનું કાર્ય છે, ભક્તિનું કાર્ય છે. તો પણ ગુણાતીતાનંદ સ્વામીએ શબ્દ પ્રયોગ કેવો કર્યો કે આ દુનિયાની અંદર કોઈ પણ વ્યક્તિ માળા કરતી હોય, પૂજા કરતી હોય, ભક્તિ કરતી હોય, લાખો રૂપિયાનું દાન કરતી હોય, સંસાર માત્રનો ત્યાગ કરી ભગવા કપડાં પહેરીને ત્યાગી બનતી હોય, પરંતુ એમાં ભગવાનની મૂર્તિનું સ્મરણ ન હોય, ભગવાન એના સાધનાના માર્ગમાં પ્રધાન ન હોય, તો એ ગોબરી ક્રિયા છે. કેવો માર્મિક ટકોર કર્યો છે આપણને. બહુ સમજવા જેવી બાબત છે. મંદિરનું પગથિયું ચડતી વેળાએ આપણને અનુસંધાન હોવું જોઈએ, વિચાર હોવો જોઈએ કે મારે બ્રહ્મરૂપ થવું છે, નિર્વાસનિક થવું છે, ગુણાતીત થવું છે, સ્વભાવ છોડવા છે, દાસત્વ ભાવ કેળવવો છે, ભગવાનને રાજી કરવા છે, ભગવાનની મૂર્તિમાં મારું મન અખંડ ચિંતન કરે એવી પ્રકારની આધ્યાત્મિક ભૂમિકા સિદ્ધ કરવી છે. એવા અનુસંધાન સાથે એકડો કરી અને મીંડા કરવામાં આવે તે યોગ્ય છે, તે સાચી સાધના છે. બાકી ધન વિના કરે છે ધાખનારે કંઈક મળવા કાજ, પામીશ નહીં પડીકા રાખનારે ઠાલી ખોઈશ લાજ. તારા ખિસ્સામાં એક નયો પૈસો નથી, ફદ્યું નથી, અને તું સોના દાગીના હીરા મોતી ખરીદવા માટે નીકળી પડ્યો. એ લીધા પછી તું પૈસા ક્યાંથી કાઢીશ? તારા ખિસ્સામાં પૈસા નથી, તારી પાસે બેંકમાં બેલેન્સ નથી.
અને તારી લાજ જશે. અને સૂર્યની આગળ નાનો સરખો દીવો લઈને તું એમ કહે કે હું પ્રકાશમાન છું, તો એની તો મશ્કરી થાય. ભગવાન પુરુષોત્તમ નારાયણ અને ગુણાતીત સંતની આગળ આપણે આ ટમટમિયા જેવા નાના નાના જીરોના બલ્બ જેવા સાધન કરતા હોઈએ અને આપણે સાધનનું બળ લઈને જઈએ અને કહીએ કે અમે મોટા ભક્ત અને મોટા સાધુ છીએ, તો સૂર્યની આગળ દીવો બતાવવા જેવું છે. મોટા પંડિત આગે મૂર્ખો રે કરે કોઈ ઉચ્ચાર. મહાવિદ્વાન હોય એની આગળ કોઈ અજ્ઞાની માણસ બે શબ્દ બોલે તો એની પણ હાંસી થવાની છે, એની કોઈ ગણના નથી. અને મોરનું દ્રષ્ટાંત આપીને કહું કે મોર બહારથી બહુ સુંદર દેખાય છે, મોર કળા કરે ત્યારે આગળથી તો બહુ સુંદર દેખાય, પરંતુ પાછળથી એની પૂંઠ ઉઘાડી પડે છે. એમ આવી પ્રકારની ભક્તિ કરવાવાળા જે દંભથી ભક્તિ કરે છે, કપટથી ભક્તિ કરે છે, અહંકારથી ભક્તિ કરે છે, લોકોને બતાવવા માટે ભક્તિ કરે છે અને ભગવાનને ભૂલી ગયા છે, એકડો ભૂસાઈ ગયો છે, એકડો છે જ નહીં. એ તો મોરની કળા જેવું છે, પાછળથી એનું ઉઘાડું છે. નિષ્કુળાનંદ સ્વામી આપણને ખૂબ જાણપણું આપે છે. ગમે તેવી ને ગમે તેટલી સાધના કરો, પરંતુ આપણો એકડો સાધનાના મીંડાની આગળ હોવો જોઈએ, હોવો જોઈએ, હોવો જોઈએ, હોવો જોઈએ. ભગવાનને રાજી કરવા માટે કરું છું એકડો છે. ભગવાનની સ્વરૂપ નિષ્ઠા એકડો છે. અક્ષરરૂપ થઈને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની ભક્તિ કરવી તે એકડો છે. ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી વર્તમાન સમયની અંદર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ દ્વારા ગુણાતીત સંત દ્વારા આ પૃથ્વી ઉપર પ્રગટ બિરાજમાન છે એવું સમજવું એ એકડો છે. મનુષ્ય રૂપે હોવા છતાં, સાધુ સ્વરૂપે હોવા છતાં એમની તમામ ક્રિયાઓ દિવ્ય છે, અલૌકિક છે, માયા મુક્ત છે. અનંતને માયાથી મુક્ત કરવાની શક્તિ, સામર્થ્ય આ ગુણાતીત સંતની પાસે છે એવી પ્રકારનું સમજવું એ એકડો છે. એમની આજ્ઞાએ કરીને સત્સંગની અંદર સમ સુહૃદભાવ અને એકતા રાખવા તે એકડો છે. એમને જે આધ્યાત્મિક સદગુણો ગમે છે, નમ્રતા ગમે છે, દિવ્ય ભાવ ગમે છે, નિર્દોષ બુદ્ધિ ગમે છે, સહનશીલતા ગમે છે, નિષ્કપટપણું ગમે છે, નિર્દમપણું ગમે છે, ક્રોધનો પરિત્યાગ કરવાનું ગમે છે, ઈર્ષાનો પરિત્યાગ કરવાનું ગમે છે, આવા તમામ સદગુણો જીવનની અંદર કેળવવા તે એકડો છે. આજ્ઞા અને ઉપાસના આપણા માટે એકડો છે. નિયમ, નિશ્ચય અને પક્ષ આપણા માટે એકડો છે.
24 કલાક, 24 કલાક, 24 કલાક, 24 કલાક આપણને અનુસંધાન રહે કે હું ભગવાન સ્વામિનારાયણનો ભક્ત છું, ભગવાન સ્વામિનારાયણનો સાધુ છું, એવી પ્રકારનું અનુસંધાન રહે તે એકડો છે. અને આવા પ્રકારના અનુસંધાન વગરનું આપણે ગમે તેટલું કરીએ તો પણ એકડો ભૂસાડીને મીંડા કરવા જેવું છે. એ સાધના સાચી નથી, એ સાધના નિર્વિઘ્ન નથી, એ સાધના દ્વારા સાધક સાધ્ય સુધી, પરમાત્મા સુધી ક્યારેય પણ પહોંચી શકતો નથી. એટલા માટે મહારાજે પોતે અતિશય અગત્યતા અને મહત્તા બતાવી છે કે કદાચ કોઈ પણ વ્યક્તિ સંત કે હરિભક્તના જીવનની અંદર એવા દેશકાળ આવે અને કદાચ દેશકાળને આધીન થઈને એને સત્સંગ મુકાઈ જાય, સત્સંગથી દૂર જવાનું થાય, પરંતુ ભગવાન પુરુષોત્તમ નારાયણની વિશે સર્વોપરીપણાની નિષ્ઠા છે. અક્ષરધામના અધિપતિ એ ભગવાન સહજાનંદ સ્વામી છે અને એ ભગવાન સ્વામિનારાયણનું કર્યું અનંતકોટી બ્રહ્માંડની અંદર ધાર્યું થાય છે. સદા સાકાર છે, સદા પ્રગટ છે, એ દિવ્ય અને નિર્દોષ મૂર્તિ છે. અને અનંત કોટી બ્રહ્માંડની અંદર મારા ઈષ્ટ ઉપાસ્ય દેવ કોઈ પણ હોય તો ભગવાન સ્વામિનારાયણ છે. આવી પ્રકારની સ્વરૂપનિષ્ઠા જે વ્યક્તિને દ્રઢ છે એ કદાચ સત્સંગથી બહાર હશે તો પણ મહારાજ કહે છે એનું કલ્યાણ નક્કી છે, અત્યંત કલ્યાણને પામી ચૂક્યો છે અને એ સત્સંગમાં છે અને અમારી પાસે છે અને અમારા ઢોલિયાની બાજુમાં બેસતો અને અમારા ચરણ પકડીને બેસતો હોય, પરંતુ સ્વરૂપનિષ્ઠા પાકી ન હોય, ભગવાન સહજાનંદ સ્વામીને બીજા અવતાર જેવા જાણતો હોય, દેવ જેવા જાણતો હોય, ઋષિમુનિ જેવા જાણતો હોય, તો સમજવું કે એનો એકડો ઘણો ઝાંખો છે અને એને ભગવાન પુરુષોત્તમ નારાયણનું અક્ષરધામ નહીં મળે. જે પ્રકારની એની સમજણ હશે તે તે લોકની અંદર એની પ્રાપ્તિ થશે. તો એકડો ભગવાન સહજાનંદ સ્વામી સર્વ અવતારના અવતારી છે એ પ્રકારની દ્રઢતા કરવી તે એકડો છે. અને મહારાજે કહ્યું કે એકડો પાક્કો ન હોય અને જેના સાધનાના મીંડાના આગળના ભાગની અંદર એકડો ન હોય ને ગમે તેટલા મીંડા કર્યા હોય તો મહારાજે કહ્યું કે જેને સ્વરૂપનિષ્ઠાની અંદર કાચપ છે, નિષ્ઠામાં પરિપક્વતા નથી, એનું કલ્યાણ કરવાને ધારું તો પણ એનું કલ્યાણ થતું નથી. આવા શબ્દો પણ મહારાજે કહ્યા છે. અને મહારાજે એક વચનામૃતમાં એવું પણ કહ્યું કે ચાંદ્રાયણ કરતો હોય, તપ્તકૃચ્છ વ્રત કરતો હોય, ગમે તેવા ત્યાગયુક્ત હોય, ધર્મયુક્ત હોય, ગમે તેવા નિયમ પાળતો હોય, પરંતુ એની સ્વરૂપનિષ્ઠા પાક્કી નથી તો એનું કલ્યાણ થવું અતિ કઠણ છે, એનો સ્વભાવ નહીં ટળે.
મોટા પુરુષને વિશે દિવ્ય ભાવ રાખવો, અલૌકિક ભાવ રાખવો, નિર્ગુણ ભાવ રાખવો અને એક ક્ષણના માટે પણ ક્યારેય પણ જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં પણ આપણને એની વિશે મનુષ્ય ભાવ ન આવે, દિવ્ય ભાવ અખંડ રહ્યા કરે. આ એકડો છે. આ એકડાની અતિ મહત્તા છે, અતિશય મહત્તા છે. એને નજર સામે રાખીને હંમેશા દિવસના 50 વખત ઘૂંટવો પડે તો 50 વખત એકડો ઘૂંટતા જ રહેવું, ઘૂંટતા જ રહેવું, ઘૂંટતા જ રહેવું. અને એકડો ઘૂંટ્યો ક્યારે કહેવાય? પ્રહલાદજી એકડો ઘૂંટ્યો હતો, મીરાબાઈ એકડો ઘૂંટ્યો હતો, નરસિંહ મહેતાએ એકડો ઘૂંટ્યો હતો, દાદા ખાચરે, લાડુબા, જીવુબા અને જમકુબાઈ એકડો ઘૂંટ્યો હતો. જેટલા જેટલા ભગવાનના માર્ગે ચાલ્યા છે, આજે વર્ષો પછી પણ એમને યાદ કરીએ છીએ. મીરાબાઈએ, શબરીબાઈએ અને 5000 વર્ષ પહેલા જે ગોપીઓ હતી, રાધાજી વગેરે, એ તમામ ભક્તોએ ભગવાનનો એકડો ઘૂંટ્યો હતો. તો આજે આપણે યાદ કરીએ છીએ. અને એકડો ઘૂંટ્યો ક્યારે કહેવાય કે વાદળ જેવા દુઃખો તૂટી પડે અને આપણું મનગમતું મુકાવી દે અને ભગવાન પોતે પોતાના ગમતા પ્રમાણે આપણી પાસે કરાવે અને તો પણ દેહ પર્યંત મૂંઝાય નહીં અને એનો ગુણ ગ્રહણ કરે અને રાજી થાય કે ભગવાનની મારા ઉપર કેવી કૃપા કરી કે ભગવાને મને આજ્ઞા કરી અને ભગવાને મને પોતાનો માનીને આવી રીતે આજ્ઞા કરે છે એમ સમજીને આનંદમાં રહે, રાજી ખુશીથી એ ભગવાન પુરુષોત્તમ નારાયણની પ્રગટની આજ્ઞાનું પાલન કરે અને એમાં શંકા કુશંકા ન કરે, તો સમજો કે એ સાધકે, એ ભક્તે, એ સંતે એકડો ઘૂંટ્યો છે. મનગમતું મુકાવે. વર્ષો પહેલા યોગીજી મહારાજને આફ્રિકા જવાનું હતું તે વખતે ગોંડલ મંદિરના મહંત પૂજ્ય બાલમુકુંદ સ્વામી તે વખતે કોઠારી હતા અને તે વખતે યોગીજી મહારાજની સેવામાં હતા. એમનો પાસપોર્ટ બનાવી દીધો, એમને જવાનું નક્કી હતું અને યોગીજી મહારાજ પોતે વિચરણ કરતા કરતા બોચાસણમાં આવ્યા અને ત્યાં આગળ અક્ષર સ્વામી હતા. એમના દર્શન કરવા માટે યોગી બાપા ગયા અને યોગી બાપાએ કહ્યું કે અમે લોકો હવે આફ્રિકા વિચરણમાં જઈએ છીએ. તેમણે કહ્યું, સ્વામી તમે તો જાઓ છો, પરંતુ પછી મારી સેવાનું કોણ? કારણ કે મારી સેવા આ બાલમુકુંદ સ્વામી છે, સેવા કરે છે, જશે તો પછી મારી સેવા કોણ કરશે? આવા શબ્દો કહ્યા ને તરત જ યોગીજી મહારાજે બાલમુકુંદ સ્વામીને કહ્યું કે તમારે હવે આફ્રિકા આવવાનું નથી, તમે સેવામાં રોકાઈ જાઓ. અને તે સમયની અંદર પરદેશ જવાનો લાભ મળતો હોય અને તે પણ ગુણાતીત ગુરુ યોગીજી મહારાજની સાથે જવાનો લાભ મળતો હોય અને તે પણ એમની અંગત સેવાનો લાભ મળવાનો હોય, આ બધું જતું કરવાનું આવે ત્યારે મનમાં સંકલ્પ વિકલ્પ થયા કરે.
કે મને કેમ નથી લઈ જતા, મારું જવાનું કેન્સલ, ટિકિટ લેવા ગઈ, પાસપોર્ટ થઈ ગયો છે તો પણ કેમ ના પાડે છે. એક પણ ક્ષણનો વિલંબ કર્યા સિવાય જેવી રીતે માછલી આમ જમ્પ લગાવીને વરસાદના બિંદુને પોતાના મુખમાં ઝીલી લે, એવી રીતે યોગીજી મહારાજના વચનને ઝીલી લીધું. તો પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત આ પ્રસંગ કહેતા કે એમને મણી જેવા સાધુ બનાવ્યા, એકાંતિક ધર્મ સિદ્ધ કરાવી દીધો અને ગોંડલ મંદિરના કોઠારીને મહંત બનાવી દીધા. રાજીપો મળી ગયો. આનું નામ એકડો ઘૂંટો કહેવાય. મન ગમતું મેલી કરીને મત મોટાનો મન ધારીએ, પ્રસન્ન કરવા છે પ્રાણપતિને એટલું તો જરૂર વિચારીએ. આપણે સત્સંગમાં જઈએ છીએ, મંદિરમાં જઈએ છીએ, સંતની પાસે જઈએ છીએ, મનગમતું કરવા માટે નહીં, મનગમતું મૂકવા માટે જવાનું છે. એવો પ્રકારનો વિચાર જેને હંમેશા માટે રહે, રાજીપાનો વિચાર રહે કે ભગવાન અને સંત મારા ઉપર રાજી થાય. એને સમજાવ્યું છે કે ભગવાન અને સંત રાજી થશે તો જ દેહાભિમાન ટળશે, સ્વભાવ અને પ્રકૃતિ બળશે, નિર્વાસનિક થવાશે, બ્રહ્મરૂપ થવાશે અને ભગવાનના ધામના અધિકારી થવાશે. આવી પ્રકારની ગાંઠ વાળી હોય તો સમજવું કે એ સાધકે પોતાના સાધનાના માર્ગની અંદર એકડો ઘૂંટ્યો છે. આપણે જોઈએ ત્યાગવલ્લભ સ્વામી, ડોક્ટર સ્વામી, કોઠારી સ્વામી, આ બધા એકડા ઘૂંટીને બેઠા. જ્યારથી યુવક અવસ્થાની અંદર આવ્યા યોગીજી મહારાજની પાસે અને યોગીજી મહારાજે સાધુ બનાવ્યા અને દરેક સંતને કોઈને ભણવાની આજ્ઞા કરી, કોઈને સંગીત શીખવાની આજ્ઞા કરી, કોઈને કોઠારી તરીકે સેવા કરવાની આજ્ઞા કરી અને ત્યાગવલ્લભ સ્વામી જેવા સંતને જે કોઈ દિવસ પોતાના હાથે ચા બનાવીને પીધી નહોતી અને ગેસનો ચૂલો સળગાવ્યો નહોતો, એવા સંતને યોગીજી મહારાજે કહ્યું કે તમારે આ 60 સંતોને રસોઈ કરીને તમારે જમાડવાના. તે વખતે ગેસના ચૂલા નહોતા અને લાકડા સળગાવીને, કોલસા સળગાવીને, સગડા સળગાવીને સેવા કરવાનો સમય હતો, પરંતુ એટલા રાજી ખુશીથી એમણે સેવા કરી. ક્યારેય પણ કોઈ પણ વખતે ભૂલમાં પણ કોઈને પણ એમણે ફરિયાદ નથી કરી કે મને કોઈ મદદ કરવા નથી આવતું, વાસણ ઉટકવા નથી આવતું, લોટ બાંધવા નથી આવતું, સગડો પેટાવવા નથી આવતું, રોટલી વણવા નથી આવતું, ચોકા કરવા કોઈ નથી આવતું, શાક સુધારવા કોઈ નથી આવતું. ક્યારેય પણ એટલી નમ્રતાથી વર્ષો સુધી મેં એમણે નજર સામે નિહાળ્યા છે સેવા કરતા.
આજે ત્યાગવલ્લભ સ્વામીને યાદ કરો ને મને કરોડ કરોડ સાષ્ટાંગ દંડવત કરવાનું મન થાય અને સહેજે સહેજે થઈ જાય. આપણને થાય કે યોગીજી મહારાજે આવા સાધુ બનાવ્યા છે. એમના જીવનમાં એકડો ગૂંટાયો હતો કે એકમાત્ર યોગીજી મહારાજને રાજી કરવાના છે. એમણે પછી સમયા, ઉત્સવ, બહારની સભા એનો કોઈ પણ જાતનો મોહ નથી રાખ્યો, મંગલ પ્રવચનનો મોહ નથી રાખ્યો. બસ એક 24 કલાકની અંદર એક જ વખત યોગીજી મહારાજની પૂજામાં 5 મિનિટ માટે આવી દર્શન કરીને પોતે જતા રહે. પછી બીજી દિવસે યોગીજી મહારાજના દર્શન કરવાના. અને ક્યારેય પણ એમને મનમાં સંકોચ નથી થયો, દુઃખ નથી થયું, નિરાશા નથી આવી, હતાશા નથી આવી. એટલા બધા ઉત્સાહથી, ઉમંગથી એમણે સેવા કરી છે. તો આજે એમના દર્શને આપણને શાંતિ શાંતિ થઈ જાય છે. હું તો કહું કે કોઠારી બાપા લો, ડોક્ટર સ્વામી લો, ઈશ્વરચરણ સ્વામી લો, ત્યાગવલ્લભ સ્વામી લો, આ બધા સંતો છે, એકાંતિક સંતો છે. એમનામાં ધર્મ વણાયો છે, જ્ઞાન વણાયું છે, વૈરાગ્ય વણાયું છે, ભક્તિ વણાયેલી છે. અને યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજનો અઢળક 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 રાજીપો આ તમામ સંતોએ પ્રાપ્ત કર્યો છે. અત્યારે પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા દીક્ષા પામેલા સંતોને પણ તમે જુઓ ને, આમ અંતરમાં શાંતિના શિરડા ફૂટે. ગાંધીનગરના મહંત પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામીને જુઓ, અક્ષરચરણ સ્વામી જુઓ, નારાયણ મુનિ સ્વામી જુઓ, ઘણા ઘણા સંતો એવા છે છુપી રીતે સેવા કરતા હોય. શ્રીજી સ્વરૂપ સ્વામી લો, ભક્તિનંદન સ્વામી લો, આવા તમામ સંતોને જુઓ ને તો એમના સાધનાના માર્ગની અંદર, સાધુતાના માર્ગની અંદર એકડો હંમેશા માટે ઘૂંટતા આવ્યા છે, દ્રઢ કરીને પાક્કો કરીને રાખ્યો છે, એને ભૂસાવા નથી દેતા. અને પછીથી એ સાધનાના મીંડા, ભક્તિના મીંડા, સેવાના મીંડા, સત્સંગના મીંડા, વિચરણના મીંડા, સંગીતના મીંડા, વિદ્યાભ્યાસના મીંડા કરતા રહ્યા છે. તો એની અંદરથી આપણને પ્રેરણા મેળવવાની છે. ભગવાન સ્વામિનારાયણને, પ્રમુખ સ્વામી મહારાજને, મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે અમારો એકડો હંમેશા ઘૂંટાતો રહે, એ એકડો ક્યારેય પણ ભૂંસાય નહીં અને એક જ નિશાન બની રહે કે મહારાજ સર્વોપરી સર્વ અવતારના અવતારી સ્વરૂપનિષ્ઠા પાકી થાય, પ્રગટમાં પ્રતીતિ આવે, એમાં આત્મબુદ્ધિ થાય, એમાં પ્રીતિ થાય, એમાં દિવ્ય ભાવ થાય, એમાં નિર્દોષ બુદ્ધિ થાય અને એમના સંબંધવાળા તમામ સંતો ભક્તો બ્રહ્મની મૂર્તિ દેખાય અને સમજાય એવી અમારા સૌના ઉપર કૃપાદ્રષ્ટિ કરજો. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. આજે રવિવારનો દિવસ, હેપી સન્ડે, હેપી રવિ સભા, સન્ડે ફોર સ્વામીજી. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.